તમને કેટલા વોટ મળ્યા, તમે કેટલા સદસ્ય બનાવ્યા, પર્સન્ટેજ માગ્યો છે. કન્ફર્મ ન્યૂઝ એકદમ.
ખુરશી નથી
તમારા વોટર્સ કેટલા અને તમે કેટલા ટકા કર્યા, પછી તમે તમને કેટલા વોટ મળ્યા, એના કેટલા ટકા કર્યા.
બધી ખુરશી પૂરી થઈ ગઈ. ખુરશી કઈથી લાવવાની? અરે ચાલુ, તમે આવી જાય એટલે ઘણું છે ભાઈ.
એટલે શું સાબિત થશે? પરફોર્મન્સ સાબિત થશે?
ના, how you active in the constituency, કાર્યકર્તા એટલે પાર્ટી ઓલ ઓવર બીજી રીતે ચેક કરે છે.
કઈ ના બે પંચોતેર કે પહેલા તો મને
જી, ગાડી મળે, ગાડી.
અરે એમ નથી કહેતો હું, અરે એમ નથી કહેતો.
ખરેખર
કાર્યકર્તા નીચે અત્યારે બેસતો જાય છે, એની પાર્ટી આખું અસેસમેન્ટ કરી રહી છે એમ તમને કહું છું.
જી, બેસી જ જાય છે, બેસતી જ જાય છે.
આઈએ છે.
કરવા દો.
મોટા ભાગની વિધાનસભાઓ ત્રીસ બત્રીસ ટકા પહોંચી છે, ત્રીસ બત્રીસ ટકા, ચાલીસ પચાસ પહોંચી છે ઉપર.
હું પચાસ પંચાવને પહોંચ્યો છું.
તમને વોટ મળ્યા એના.
હા, મને નેવું હજાર જેવા મળે,
હા, બસ એમ એવી રીતે એવી રીતે.
એમાંથી પચાસ એક પહોંચે.
એટલે પીએમ સાહેબે રિપોર્ટ માંગ્યો, તમને કેટલા વોટ મળ્યા, તમે કેટલા સદસ્ય બનાવ્યા, પર્સન્ટેજ માગ્યો છે. કન્ફર્મ ન્યૂઝ એકદમ.
ખુરશી નથી,
તમારા વોટર્સ કેટલા અને તમે કેટલા ટકા કર્યા, પછી તમે તમને કેટલા વોટ મળ્યા, એના કેટલા ટકા કર્યા.
બધી ખુરશી પૂરી થઈ ગઈ. ખુરશી કઈથી લાવવાની? અરે ચાલુ, તમે આવી જાય એટલે ઘણું છે ભાઈ.
એટલે શું સાબિત થશે? પરફોર્મન્સ સાબિત થશે?
ના, how you active in the constituency, કાર્યકર્તા એટલે પાર્ટી ઓલ ઓવર બીજી રીતે ચેક કરે છે.
કઈ ના બે પંચોતેર કે પહેલા તો મને
જી, ગાડી મળે, ગાડી.
અરે એમ નથી કહેતો હું, અરે એમ નથી કહેતો.
ખરેખર
કાર્યકર્તા નીચે અત્યારે બેસતો જાય છે, એની પાર્ટી આખું
છે ને આપણે
જી,
અસેસમેન્ટ કરી રહી છે એમ તમને કહું છું.
આઈએ છે.
બેસી જ જાય છે, બેસતી જ જાય છે. કરવા દો.
મોટા ભાગની વિધાનસભાઓ ત્રીસ બત્રીસ ટકા પહોંચી છે, ત્રીસ બત્રીસ ટકા, ચાલીસ પચાસ પહોંચી છે ઉપર.
હું પચાસ પંચાવને પહોંચ્યો છું.
તમને વોટ મળ્યા એના.
હા, મને નેવું હજાર જેવા મળે,
હા, બસ એમ એવી રીતે એવી રીતે.
એમાંથી પચાસ એક પહોંચે.
એટલે પીએમ સાહેબે રિપોર્ટ માંગ્યો, તમને કેટલા વોટ મળ્યા, તમે કેટલા સદસ્ય બનાવ્યા, પર્સન્ટેજ માગ્યો છે. કન્ફર્મ ન્યૂઝ એકદમ.
ખુરશી નથી,
તમારા વોટર્સ કેટલા અને તમે કેટલા ટકા કર્યા, પછી તમે તમને કેટલા વોટ મળ્યા, એના કેટલા ટકા કર્યા.
બધી ખુરશી પૂરી થઈ ગઈ. ખુરશી કઈથી લાવવાની? અરે ચાલુ, તમે આવી જાય એટલે ઘણું છે ભાઈ.
એટલે શું સાબિત થશે? પરફોર્મન્સ સાબિત થશે?
ના, how you active in the constituency, કાર્યકર્તા એટલે પાર્ટી ઓલ ઓવર બીજી રીતે ચેક કરે છે.
કઈ ના બે પંચોતેર કે પહેલા તો મને
જી, ગાડી મળે, ગાડી.
અરે એમ નથી કહેતો હું, અરે એમ નથી કહેતો.
ખરેખર
કાર્યકર્તા નીચે અત્યારે બેસતો જાય છે, એની પાર્ટી આખું
છે ને આપણે
જી,
અસેસમેન્ટ કરી રહી છે એમ તમને કહું છું.
આઈએ છે.
બેસી જ જાય છે, બેસતી જ જાય છે. કરવા દો.
મોટા ભાગની વિધાનસભાઓ ત્રીસ બત્રીસ ટકા પહોંચી છે, ત્રીસ બત્રીસ ટકા, ચાલીસ પચાસ પહોંચી છે ઉપર.
હું પચાસ પંચાવને પહોંચ્યો છું.
તમને વોટ મળ્યા એના.
હા, મને નેવું હજાર જેવા મળે,
હા, બસ એમ, એવી રીતે એવી રીતે.
એમાંથી પચાસ એક પહોંચે.
આ વાત થઈ વિડીયો નંબર એકની, કે જે જબરદસ્ત ભાજપના સદસ્યતા અભિયાનની પોલ ખોલી નાખનાર વિડીયોને કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, રાજ્ય સરકારનો પ્રોટોકોલ મંત્રી અને બીજા નંબરમાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી, બંને સિનિયર મંત્રીઓની આ વાતચીત, બંને વાતચીત આપણે જોઈ. પરંતુ જેના માટે પ્રેસ બોલાવી હતી સરકારી કર્મચારીઓ વાળી, હવે વિડીયો નંબર બે માં તેની વાત કરવી છે. આમાં પણ જગદીશભાઈ કાનમાં પૂછે છે કે ઓલા બધાને ક્યાં બોલાવવાની જરૂર હતી? ઋષિકેશભાઈ કહે છે કે ભાઈ એને ટીવીમાં ચમકવાનો શોખ હોય ને ભાઈ, એટલે આટલા બોલાવ્યા. આ વાતચીત શું થઈને એ પણ તમે સાંભળો.
હું તો કહું છું ને,
એમ બોલાય નથી યાર.
એ લોકો ખોટા.
એમને આપણે એવું કીધું હતું કે તમારે પાંચ સાત જણા તમે આવજો અને બે ત્રણ જણ પેલા આવજો. કેવું તો પડે ને યાર,
પંચમહાલ વાળો નથી,
કારણ કે એમને બાઇટ આપવાનો, એમને ટીવીમાં ચમકવાનો રસ હોય છે.
એવું કરવાનું ચાલે.
વિષય આ છે.
હું તો કહું છું ને,
એમ બોલાય નથી યાર.
એ લોકો ખોટા.
એમને આપણે એવું કીધું હતું કે તમારે પાંચ સાત જણા તમે આવજો અને બે ત્રણ જણ પેલા આવજો. કેવું તો પડે ને યાર,
પંચમહાલ વાળો નથી,
કારણ કે એમને બાઇટ આપવાનો, એમને ટીવીમાં ચમકવાનો રસ હોય છે.
એવું કરવાનું ચાલે.
વિષય આ છે.
હું તો કહું છું ને,
એમ બોલાય નથી.
એ લોકો ખોટા.